બંદોબસ્ત, વોટર કેનન સહિતના વાહનો તકેદારીના ભાગરૂપે રખાયા છે. મહારેલીમાં પદ્મિની બાવાળા પણ જોડાયા છે. રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. ટિકિટ ન કપાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. ફરિયાદો અને આવેદનો પછી પણ રૂપાલા સામે કોઈ પગલાં નથી. હું ધંધુકામાં સંમેલનમાં જવાની છું, પદ્મિની વાળાએ આ વાત કરી છે. તો આપ જોઈ રહ્યા છો, નૈનાબા પણ જોઈ રહ્યા છો, રવિન્દ્ર જાડેજાના બહેન એમને પણ આપ જોઈ રહ્યા છો. તો એમને વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. હલ્લા બોલ રાજકોટની અંદર, આર યા પારની લડાઈ રાજકોટની અંદર આપ જોઈ રહ્યા છો. Kshatriya Samajની મહિલાઓ હલ્લા બોલ કરી રહી છે, વિરોધ વ્યક્ત કરી રહી છે. એક જ માંગ, Parshottam Rupalaની ટિકિટ કાપવામાં આવે. ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે રાજકોટથી અને ગૌરવ પટેલ પણ જોડાઈ ગયા છે અમારી સાથે, હિતેન પણ જોડાઈ ગયા છે, કારણ કે ગુજરાતની રાજનીતિની આ સૌથી મહત્વપૂર્ણ ઘટનાક્રમ બનવા જઈ છે. ગૌરવ પટેલ પાસે પહોંચે. ગૌરવ, શું ખબર સામે આવી રહી છે? વિરોધ જબરજસ્ત થઈ રહ્યો છે, લડી લેવાના મૂડમાં છે ભાજપ, ટિકિટ કાપવાના મૂડમાં નથી, તો પરિસ્થિતિ વધુ વણસી શકે છે. ગૌરવ પટેલ.
જનક, સીધા દ્રશ્યો બતાવવા માંગીશ અમદાવાદના બોપલ ખાતે આવેલા સમર્પણ બંગલોના કે જ્યાં પ્રજ્ઞાબા અને ગીતાબા કે જેઓએ જોહરની ચીમકી ઉચ્ચારી હતી. આજે સાંજે 4 કલાકે તેઓ કમલમ ખાતે જોહર કરવાના હતા, પરંતુ કોઈ પણ નાગરિક જ્યારે પોતાના જીવ સાથે રમત રમતો હોય તો એ કાયદા અનુસાર ગુનો બનતો હોય છે અને આવું ના થાય તે માટે જ સવારથી બંને જે ક્ષત્રાણીઓ છે તેમને નજરકેદ કરવામાં આવી હતી. જ્યારે લગભગ 4 વાગ્યાનો સમય થયો ત્યારે બે પૈકીની કોઈ એક મહિલાએ પોતાના શરીરને હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો, કોઈ તીક્ષ્ણ હથિયારથી હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે ઘટના સ્થળે હાજર રહેલી પોલીસે તે કાર્યવાહીને તાત્કાલિક અટકાવી હતી અને કોઈપણ પ્રકારની હાનિ ના થાય તે માટેનો પ્રયાસ કર્યો હતો. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં પોલીસ અહીંયા ખડકાયેલી છે. ન માત્ર અમદાવાદ શહેર, અમદાવાદ શહેર ઉપરાંત અમદાવાદ ગ્રામ્ય અને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ હાજર છે અને જે પ્રકારની વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવી છે જોતા એવું ચોક્કસ કહી શકાય કે ગણતરીના સમયમાં જે બે ક્ષત્રાણીઓએ જોહરની ચીમકી ઉચ્ચારી છે અને જેમને પોતાના શરીરને હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે તેમની કોઈ પણ સમયે અટકાયત થઈ શકે છે, કારણ કે કાયદા અનુસાર કોઈ પણ વ્યક્તિ પોતાનો જીવ જાતે લઈ શકે નહીં. અને જે રીતને દબાવવાનો પ્રયત્ન થયો છે પુરુષોત્તમ રૂપાલાવાળી ઘટનામાં, જે રીતે ટિકિટ કાપવાની વાત છે, જો ટિકિટ ન કપાય તો જોહરની ચીમકી ઉચ્ચારે છે, તેને ધ્યાને રાખીને જ પોલીસ સક્રિય બની છે. અને કદાચ થોડી જ વારમાં જે પણ બે મહિલાઓ છે કે જેમને આ પ્રકારનો પ્રયત્ન કર્યો હતો તેમની અટકાયત પણ થઈ શકે છે.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. ગૌરવ આપણી પાસે આવે છે, રાજકોટ પહોંચે, ગૌરવ પણ જોડાઈ ગયા છે.
રાજસ્થાન
ગૌરવ, અનેક ક્ષત્રિય મહિલાઓ વિરોધ વ્યક્ત કરી રહી છે, નૈનાબા પછી બીજા અન્ય જે પદ્મિનીજી છે બધા જોઈ રહ્યા, શું કહી રહ્યા છે લોકો? Gaurav, over to you.
જનક, જે રીતના ક્ષત્રિય વટની સામે રાજ હટ છે તે જોવા મળી રહી છે અને આપણે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે કલેક્ટર કચેરી ખાતે આ ક્ષત્રિયોની જે રેલી છે તેનો પહેલો ભાગ છે તે પહોંચ્યો છે. હજુ પણ પાછળનો જે ભાગ છે તે બહુમાળી ભવન, એટલે કે જ્યાંથી આ રેલી છે તે શરૂ થઈ હતી ત્યાં સુધીની આ રેલી છે તે અત્યારે જોવા મળી રહી છે. શરૂઆતના સમયમાં 300 થી 400 લોકો હતા, પરંતુ અત્યારે 3 થી 4 હજાર લોકો છે તે આ રેલીની અંદર ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યો જ આપને બધું બતાવે છે કે ક્યાં સુધી આપની જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી ક્ષત્રિય સમાજના જે લોકો છે તેમની જ જે લોકો છે તે જોવા મળી રહ્યા છે. ક્ષત્રિય સમાજના બહેનો છે તે સતત માંગ કરી રહ્યા છે કે Parshottam Rupalaની ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ સરકાર અને ભારતીય જનતા પાર્ટી છે કે તે આ ટિકિટ રદ કરવાના મૂડમાં છે તે જોવા મળતી નથી અને તેને કારણે જ હવે ક્યાંક Kshatriya Samaj છે કે તેમને રસ્તા પર ઉતરી અને આંદોલન કરવાની જરૂર છે તે પડી છે. હાલ Rajkotની અંદર તમામ જે નેતાઓ છે, સાથે સાથે Kshatriya Samajની જે કોર કમિટી છે કે તેઓ પણ આજે તેમને બેઠક કરી હતી ને ત્યાર પછી તેમના પણ નિવેદનો છે તે સામે આવ્યા હતા. મારી સાથે અહીં કેટલાક બહેનો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, સતત માંગ કરી રહ્યા છો પણ માંગ સ્વીકારવામાં નથી આવતી,
નથી સ્વીકારવી તે અમારે રૂપાલાને કાઢવાના જ છે. અમે આટલા દિવસથી મહેનત કરી છે, અમારા દીદી આટલા દિવસથી અપાસ ઉપર ઉતર્યા છે, તો તમારે એને બસ એ રૂપાલાને કાઢો, બીજું કાંઈ નહીં.
શું કહેશો બેન? શું કહેશો બેન?
રૂપાલાને કાઢો, ઈ છે, રદ કરો ટિકિટ એની, બસ
ક્યાંક આ માંગ સંતોષવામાં નથી આવતી, કઈ રીતના જુઓ છો?
અમારી માંગ પૂરી કરો.
અમારે બસ એક જ વસ્તુ છે કે અમારે રૂપાલાની ટિકિટ રદ કરો.
શું કહેશો બેન, હવે જોહર કરવાની વારો આવી,
અમારા રજવાડાએ આટલી ભીખ મગાવી હોત, બરોબર, તો શું થયું હોત?
જોહરે કરી લઈશું.
જોહર પણ થઈ જશે, બરોબર. હું તો એટલું જ કહેવા માંગુ છું, આટલી ભીખ અમારા રજવાડાએ મગાવી હોત તો.
અમારી માંગ એ કે રૂપાલાને કાઢો ને અમારી માંગ પૂરી કરો. એક જ
માંગ સંતોષવા સરકાર તૈયાર નથી.
અને એક એક વસ્તુ હજાર વાર ન કહેવાની હોય, રોજ ઉઠીને એક એક શું માંગ, શું માંગ, એક જ માંગ છે, રૂપાલાને દૂર કરો.
ચોક્કસ જ અહીં કેટલાક બહેનો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. સતત રેલીની અંદર Zee 24 Kalak coverage છે તે કરી રહ્યો છે. શું કહેશો બેન, શું માંગ?
જી, હું પટેલ સમાજથી આવું છું. આ લોકોને સપોર્ટ કરવા આ ધર્મયુદ્ધમાં હું એટલું જ કહેવા માંગુ છું કે આ ક્ષત્રિયોએ આપણે પહેલેથી અત્યાર સુધી સપોર્ટ કર્યો છે, તો બસ ક્ષત્રિયોને અત્યારે આપણે લોકો જે માંગ છે પૂરી કરી દઈએ.
ચોક્કસ જ Kshatriya Samajની સામે પટેલ સમાજમાંથી પણ બહેનો છે તે આ રેલીની અંદર જોડાયા છે. આપણી સાથે અન્ય બહેનો છે. જય ભવાની બેન, શું કહેશો?
રૂપાલાને બસ રદ જ કરો, બીજી અમારી કોઈ માંગ જ નથી.
બરોબર છે, પણ સરકાર ક્યાંક માનવા તૈયાર નથી.
એમ ન ચાલે ને, અમે સતરાયું ત્યાં સુધી આમનામ તમારું આંદોલન ચાલુ રાખશું.
ચોક્કસ જ અન્ય બહેનો પણ છે. બેન, જે રીતના ગીતાબાએ અત્યારે સુસાઇડ કરવાનો પ્રયાસ કર્યો છે અમદાવાદની અંદર, કઈ રીતના જુઓ છો?
ગીતાબા પરમાર જેને જોહરની જાહેરાત કરી હતી એને સુસાઇડ કરવાનો પ્રયાસ કર્યો, કઈ રીતના જોવો છો?
અમે આજે જો બધા બહેનો ભેગા થયા છે અને અહીંયા રેલી કાઢશું અને કેવી રીતે આગળ વધવાનું એ બધા હવે આગળ વિચારશું અમે. પણ અમે માફી તો નહીં જ આપી, નહીં આપી, નહીં આપી.
ચોક્કસ જ 2,500 થી 3,000 જેટલા બહેનો છે તે આ રેલીની અંદર જોડાયા છે. હવે પાછળની તરફ પુરુષો છે તે ચાલીને આવી રહ્યા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, તેઓ કઈ રીતના જોઈ રહ્યા છે. આ પીટી ગીતાબાએ જે રીતના સુસાઇડનો પ્રયાસ કર્યો, કઈ રીતના જુઓ છો?
જોહર કરવા માટે જે ચાર રાજપૂતાની જવાની હતી એની પોલીસે અટકાયત કરી લીધી. ત્યાં રાજપૂતાની પાસે મહિપાલસિંહ મકરાણા એને સમજાવવા માટે ગયા તો એની પણ ધરપકડ કરી લીધી અને અત્યારે તો છોડી મૂક્યા છે, પણ સમાજમાં
ગીતાબાએ આપઘાતનો પ્રયાસ કર્યો છે અત્યારે.
આપઘાતનો પ્રયાસ કરવા જ નથી દીધો. પોલીસે પેલા અટકાયત ઘરેથી કરી લીધી છે.
અચ્છા, તમારા તરફથી જ અહીં આગેવાનો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે અત્યારે Kshatriya Samaj છે તે મોટી સંખ્યામાં રસ્તા પર ઉતર્યો છે. કલેક્ટર કચેરી ખાતે તેઓનો પ્રથમ ભાગ છે તે પહોંચ્યો છે, જ્યારે અંતિમ ભાગ છે તે હજુ પણ બહુમાળી ભવન ચોક ખાતે પહોંચ્યો છે. એટલે કે સતત Kshatriya Samaj છે કે તેઓ વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. આંદોલન કઈ તરફ ફાટે તેનો કોઈ જે વસ્તુ છે તે અત્યારે તેઓ પણ એક અંદાજ છે તે લગાવી નથી શકતા, પરંતુ ખૂબ જ જે રીતના Kshatriya Samajના જે યુવાનો છે તેઓ આ આંદોલનની અંદર જોડાયા છે. આપણી સાથે આદિત્યસિંહ, જે રીતના રેલી કાઢવામાં આવી, કઈ રીતના જુઓ છો? કેમ કે સરકાર માંગ સંતોષવા તૈયાર નથી.
અમારી એક જ Kshatriya Samajની માંગ છે, 18 વર્ણના લોકો અમારી સાથે છે કે Parshottam Rupalaની ટિકિટ રદ થાય.
ભારત માતા કે, ભારત માતા કે,
શું કહેશો,
જય માતાજી.
આજે કોર કમિટી પછી રેલી,
કોર કમિટી પછી રેલી જ હોય, અને જો રેલો ન આવતો હોય તો હજી તમારા માધ્યમથી કહી દો, હજી તમને કહી દઉં છું, આ સમાજની રેલી નથી, હજી રેલો આવવાનો જ, લખી રાખજો તમે, આ રેલો આવવાનો જ છે. આ નાની એવી, અરે સરકારને મારી નાખવા જ મારી નાખે, અમે બીતા નથી.
સરકાર ક્યાંક એવી રીતના અસમંજસમાં છે.
આ ક્ષત્રિય છે,
મરવા તૈયાર છીએ, સ્વાભિમાન ખોવા તૈયાર નથી. બરાબર? ભાજપ સરકારને મોદી
કોઈ કોઈ
ગીતાબાઈએ જે જોહર કરવાની વાત કરી હતી, અત્યારે તેમને આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે, સમાચાર સામે આવ્યા છે સત્તાવાર રીતે.
એવું ભાઈ તમે, હા એ તો ભાઈ એમની હવને લાગણી છે, શું કરે? તમે નથી કહેતા કોઈને, તમે અમને પૂછો છો, તમે પૂછવા જાઓ છો ત્યાં, જાઓ એકવાર એટલે ખબર પડે.
Kshatriya Samajના લોકોની અંદર એક આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે અને અત્યારે Kshatriya Samajની જે રેલી છે તે અત્યારે ક્યાંક જે કલેક્ટર કચેરી ખાતે પહોંચી છે. કલેક્ટર કચેરી ખાતે તેમના દ્વારા જે જિલ્લા કલેક્ટર છે કે તેમને આવેદન પત્ર છે તે આપવામાં આવશે અને પરસોત્તમ રૂપાલા સામે હજુ સુધી પગલાં ભરવામાં નથી આવ્યા, તો કયા કારણોસર તેમની સામે કોઈ પગલાં છે તે લેવામાં નથી આવ્યા તે સવાલ છે તે જિલ્લા કલેક્ટરને કરવામાં આવશે અને પોતાનું આવેદન પત્ર છે તે તેમને સોંપવામાં આવશે.
જી બિલકુલ બિલકુલ
પરંતુ Rajkotની અંદર આ સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી Kshatriya Samajના જે આગેવાનો છે કે તે મોટી સંખ્યામાં અત્યારે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. જી જનક.
બિલકુલ. ગૌરવ, આપની પાસે આવીએ છીએ.